શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે અષાઢ માસની શુભ પૂર્ણિમા. આજના દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ પૂર્ણિમાની વ્રતકથા અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની જય. મિત્રો, પૂર્ણિમા એટલે ફૂલમૂન. ચંદ્રમા સોળે કળાએ ખીલેલા હોય છે. જે મહિનામાં એક વખત આવે છે પૂર્ણિમા અને અમાવસ્યા, તેનું મહાત્મય આપણા શાસ્ત્રોમાં પણ ઘણું છે. આ દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે, સંતાન હોય તેની રક્ષા થાય છે. પૂર્ણિમા આમ તો ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વરને સમર્પિત છે. આ પૂર્ણિમાના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ, દેવી પાર્વતી છે અને આ પૂર્ણિમાના દેવતા છે સ્વયં માતાના કારક ચંદ્રદેવ. અને આ અષાઢ માસની પૂર્ણિમા ગુરુ શિષ્યને સમર્પિત છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણના અવતાર, ચાર વેદોનું જ્ઞાન ધરાવતા મહર્ષિ વેદ વ્યાસજીનો જન્મ થયો હતો. એટલા માટે આ પૂર્ણિમાને Vyas Purnima કહેવાય છે, Guru Purnima કહેવાય છે. જ્ઞાન પ્રાપ્ત કરાવનાર આ પૂર્ણિમા છે, ગુરુની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. મહર્ષિ વેદ વ્યાસજીએ પહેલીવાર માનવ જાતિને ચાર વેદોનું જ્ઞાન પ્રદાન કર્યું હતું. માટે શ્રી વ્યાસજીને પ્રથમ ગુરુની ઉપાધિ આપવામાં આવી છે. આ પૂર્ણિમાના દિવસે રાધારમણ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થાય છે, ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા થાય છે. આપણા સૌના જીવનમાં ગુરુનું વિશેષ મહત્વ રહે છે. ગુરુ કૃપા વગર જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી, જીવનમાં સફળતા પ્રાપ્ત થતી નથી. માટે ગુરુ વિના જ્ઞાન નહીં, સાધન વિના સિદ્ધિ નહીં એવું પણ કહેવાય છે. એટલા માટે જ આ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે સૌ પોતપોતાના ગુરુની વંદના કરીએ છીએ. દેવી દેવતા પણ ગુરુ હોઈ શકે, માનવ પણ ગુરુ હોઈ શકે. ગુરુનું મહત્ત્વ ઘણું છે. જ્યાંથી પણ આપણને કંઈક ને કંઈક બોધ મળે, શીખવા મળે, તે આપણા ગુરુ થઈ જાય છે. આપણા સંતાનો પણ આપણા ગુરુ હોઈ શકે. આમ ગુરુની કોઈ વ્યાખ્યા નથી. જ્ઞાન પ્રાપ્તિ થઈ, અજ્ઞાનના અંધકાર દૂર થયા, જેના વડે તથા જે નિમિત્ત બન્યું તે જ આપણા ગુરુ. એવી આ ગુરુ પૂર્ણિમાની સૌ ભક્તોને વધાઈ. ગુરુ પૂર્ણિમાના દિવસે જે ભક્તો વ્રત રાખે છે તેનું પણ અલગ જ મહત્ત્વ છે.
જે બહેનો વ્રત રાખે છે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, વૈધવ્ય આવતું નથી એવું પણ કહેવાય છે, જો શ્રદ્ધા ભક્તિથી આ વ્રત રાખવામાં આવે. આ ઉપરાંત જ્ઞાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી મહાદેવ દેવી પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. જે બહેનો કે ભાઈઓ માતા પિતા 32 પૂર્ણિમાનું વ્રત કરે તેના સંતાનોની રક્ષા થાય છે. પૂર્ણિમાનું વ્રત રાખવાથી ચંદ્ર સંબંધી દોષ દૂર થાય છે અથવા તો પૂર્ણિમાનું વ્રત રાખવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનો પણ ઘણો મહિમા છે. પરંતુ અત્યારે ચોમાસાની ઋતુ હોય, વધુ પડતા તીર્થસ્થાન કે બહાર જવું યોગ્ય ગણાતું નથી, એટલા માટે ઘેરે રહીને પ્રભુ ભક્તિ કરવી ઉત્તમ છે. માતા મહાલક્ષ્મી અને ચંદ્રદેવનો સીધો સંબંધ છે, બંને ભાઈ બહેન કહેવાય છે. એટલા માટે પૂર્ણિમાના દિવસે ચંદ્રમાની પૂજાની સાથે દેવી લક્ષ્મીજીની પૂજા કરવાથી ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ઓમ સોમ સોમાય નમઃ અથવા તો ઓમ ચંદ્રમસે નમઃ આ મંત્રનો જાપ કરી શકાય છે અથવા ભગવાન મહાદેવની પૂજા આરાધના પણ કરી શકાય છે. પૂર્ણિમાના દિવસે શિવાલયમાં જઈને ભગવાન મહાદેવને કાચું દૂધ, ગંગાજલ, દહીં, મધ, સાકર, સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરાય છે. ભગવાનની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી આરતી કરાય છે. બિલ્વપત્ર સમર્પિત કરાય છે. ગ્રહોમાં ચંદ્રદેવનું ઘણું મહત્વ છે. ચંદ્ર અર્થાત માતા, ચંદ્ર અર્થાત સ્ત્રી સંબંધી કોઈ દોષ હોય તે પણ લાગુ પડે છે. માટે ચંદ્રદેવની પૂજા કરવાથી, પૂર્ણિમાનું વ્રત રાખવાથી ચંદ્ર દોષ શાંત થાય છે. કુંડળીમાં જો રાહુ અને ચંદ્રનો યોગ હોય અથવા કેતુ ચંદ્ર હોય, શનિ ચંદ્રનો વિષયોગ હોય તો પણ પૂર્ણિમાનું વ્રત કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. વ્રત ન થાય તો ભગવાન મહાદેવની પૂજા પણ કરી શકાય છે. જો ઘરમાં નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ રાખેલું હોય તો ઘરે પણ આપણે પૂજા કરી શકીએ છીએ. તે દિવસે ખાસ પૂજન વિધિ થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ નાનકડો બાજોટ પાથરીને તેની ઉપર લાલ કે સફેદ વસ્ત્ર પાથરવા, ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું. ભગવાન શ્રી નારાયણની પ્રતિમા હોય, મૂર્તિ હોય, લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ હોય, ફોટો હોય, તેનું ધૂપ, દીપ, નૈવેદ્ય, હળદર, કંકુ, અક્ષત, પીળા ફૂલ, પીળા ફળ, નૈવેદ્ય આદિથી ભગવાનની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુની આરતી ઉતારવી, સાથે ભગવાન વેદવ્યાસજીની પણ પૂજા કરાય છે. વેદવ્યાસજીનો ફોટો હોય તેને પણ બિરાજિત કરાય છે અથવા ભગવાન શ્રી વેદવ્યાસજીનું સ્મરણ કરવું, જેઓ જ્ઞાનના દાતા હતા.
ગુરુ પૂર્ણિમાનું વ્રત રાખવાનો સંકલ્પ પણ સવારે જ કરવાનો હોય છે. જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ ઉપવાસ કરી શકે અથવા સાંજના સમયે જ્યારે ચંદ્ર દર્શન થઈ જાય પછી એક ટાઈમ ભોજન, સાત્વિક ભોજન લઈ શકે છે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરાય છે, દીપદાન કરાય છે. તુલસી માતાની સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. ભગવાન નારાયણના શ્રી ચરણોમાં 2 તુલસીદલ સમર્પિત કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. 1000 વાર ભગવાનના નામ છે જેને વિષ્ણુ સહસ્ત્ર નામ કહેવાય છે, તે પાઠ કરતાં કરતાં પણ એક એક તુલસીદલ સમર્પિત કરી શકાય છે. અથવા તુલસી ના હોય તો પણ આપણે ભગવાનનું નામ જપ કરતાં કરતાં મનથી તુલસી સમર્પિત કરી રહ્યા છીએ એ ભાવ રાખવો જોઈએ. સર્વે પાપ નષ્ટ થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી. વરસાદી વાતાવરણ છે એટલા માટે છત્રી છે, જૂતા, ચપ્પલ, વસ્ત્ર આદિ વસ્તુનું દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. આજે મંદિરમાં જઈને દીપદાન કરાય છે અથવા શુભ સ્થાન છે, નદી, તળાવ છે અથવા ઘરનું આંગણું છે, ત્યાં દીપક પ્રગટાવાય છે. માતા મહાલક્ષ્મીજીના નામનો આખી રાત રહે, સૂર્યાસ્તથી લઈને બીજા દિવસે સૂર્યોદય સુધી તેવો અખંડ દીપક પ્રગટાવી શકાય છે, જેથી ઘરમાં સુખાકારી રહે. ઘરમાં કોઈ બાધા હોય અથવા સૂતક હોય, બહેનો માસિક ધર્મમાં હોય તો પણ પૂર્ણિમાનું વ્રત કરી શકાય છે. પૂજા ન કરવી. બહાર ગામ જવાનું થાય તો પારકા અન્નનો ત્યાગ કરવો. પૂર્ણિમાના દિવસે બની શકે તો સાત્વિકતા રાખવી, વ્યસનનો ત્યાગ કરવો. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવી આ પૂર્ણિમાના દિવસે રાત્રિએ ખીરનો પ્રસાદ પણ લઈ શકાય છે. ભગવાનને ભોગ ધરાવીને ભગવાન મહાદેવને પણ ખીરનો પ્રસાદ ધરાવી શકાય છે. આજના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવા ન જઈ શકીએ તો ઘેરે ગંગા આદિ નદીઓનું સ્મરણ કરીને સ્નાન કરી શકાય છે. જળમાં ચપટી હળદર અથવા તલ નાખીને સ્નાન કરીએ તો ઉત્તમ. પૂર્ણિમાના દિવસે ભરતી અને ઓટ આવે છે, આપણે જાણીએ છીએ. વાતાવરણમાં પણ અસર થાય છે. મહિનામાં એક પૂર્ણિમા એમ વરસની 12 પૂર્ણિમા આવે છે. બારે બાર પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. જેમ કે કારતક માસની પૂર્ણિમા એટલે દેવ દિવાળી, માગસર માસની પૂર્ણિમા ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ મનાવાય છે. પોષ માસની પૂર્ણિમા શાકંભરી જયંતીના રૂપમાં, મહા માસની પૂર્ણિમા ભૈરવ જયંતી, માઘી પૂર્ણિમા સ્નાન દાન જપનું મહત્ત્વ બતાવે છે. ફાગણ માસની પૂર્ણિમા એટલે હોળીનો પર્વ મનાવાય છે. ચૈત્ર માસની પૂર્ણિમા એ હનુમાન જયંતી, વૈશાખ માસની પૂર્ણિમા બુદ્ધ જયંતી, જ્યેષ્ઠ માસની પૂર્ણિમા વટ સાવિત્રી પૂર્ણિમા, અષાઢ માસની પૂર્ણિમા એટલે Guru Purnima, શ્રાવણ માસની પૂર્ણિમા એટલે રક્ષાબંધન. ભાદરવા માસની પૂર્ણિમા ઉમા મહેશ્વર વ્રત રખાય છે અને પિતૃઓની પૂર્ણિમા પણ કહેવાય છે. આસો માસની પૂર્ણિમા એટલે શરદ પૂર્ણિમા મનાવાય છે. આ રીતે બારેય પૂર્ણિમાનું અલગ અલગ મહાત્મય છે. હવે આપણે જાણી લઈએ પૂર્ણિમાના વ્રતથી થતા લાભ. જે મનુષ્ય પૂર્ણિમાનું વ્રત કરે છે તેને માનસિક કષ્ટમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાના વ્રત કરવાથી પારિવારિક કલહ, અશાંતિ મટે છે. પૂર્ણિમાના વ્રત કરવાથી ચંદ્ર પીડિત હોય, દૂષિત હોય તે સમસ્યામાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી બીમારીમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી માનસિક ચિંતા મટે છે. પૂર્ણિમાના વ્રત કરવાથી વૈવાહિક જીવનમાં સુખ પ્રાપ્ત થઈ શકે છે. પૂર્ણિમા તિથિ એવી છે કે જેમાં અમુક શુભ કાર્ય કરીએ તો પણ લાભ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે હોમ હવન કરીએ તે તો શુભ મનાય છે, ધાર્મિક કાર્ય છે, પરંતુ લૌકિક કાર્ય, વિવાહ સંબંધી કાર્ય કરીએ તો પણ શુભ મનાય છે. પૌરાણિક માન્યતા અનુસાર રાહુ ગ્રહનો જન્મ પૂર્ણિમાના દિવસે થયો હતો, એટલા માટે પૂર્ણિમાના દિવસે જે ભક્તો દાન પુણ્ય કરે છે તેનો રાહુ ગ્રહ શાંત થાય છે. પૂર્ણિમાના દિવસે સીધું સામગ્રી બ્રાહ્મણોને અપાય છે, મંદિરોમાં દાન કરી શકાય છે અથવા તો જરૂરિયાતમંદને ભોજનનું દાન આપી શકાય છે. ચંદ્રમા એક સ્ત્રી પ્રધાન ગ્રહ છે. મા પાર્વતીનું પણ પ્રતીક મનાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન શિવની સાથે સાથે પાર્વતી દેવીની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. અને અષાઢ માસની આ Guru Purnima છે. પરમ ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ છે, જે જગત ગુરુના રૂપમાં બિરાજમાન રહે છે. એવા ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, અજ્ઞાનના અંધકાર દૂર થાય છે અને જીવન પથ ઉપર સાચું માર્ગદર્શન મળતું રહે તો જીવન મૃત્યુ સાર્થક થાય છે, આત્માનું કલ્યાણ થાય છે, પરમાત્મા સુધી આપણે પહોંચી શકીએ છીએ. એવી આ શુભ પૂર્ણિમા છે. તો આવો આપણે સાંભળીએ આ શુભ પૂર્ણિમાની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની છે. દ્વાપર યુગના સમયની આ વાત છે. માતા યશોદાએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તમે તો સંસારના ઉત્પત્તિ કરતા, પોષણ કરતા, સંહાર કરતા છો. તમે કોઈ એવું વ્રત મને કહો જેનાથી મૃત્યુલોકમાં સ્ત્રીઓને વૈધવ્ય ન આવે અને સંતાન સુખની પ્રાપ્તિ પણ થાય, ભય ન રહે, મનુષ્યોની દરેક મનોકામના પૂર્ણ થાય. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ માતા યશોદાને કહેવા લાગ્યા, હે માતા, તમે અતિ સુંદર પ્રશ્ન કર્યો છે. હું તમને આવું જ એક વ્રત કહી સંભળાવું છું જે સૌભાગ્ય પ્રાપ્ત કરાવનાર છે, સ્ત્રીઓનું વૈધવ્ય દૂર કરનાર છે અને સંતાન સુખ પણ માતા પિતાને આપે છે. તેવું 32 પૂર્ણિમાનું વ્રત છે.
જે વ્રત કરવાથી સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય સંપત્તિ પ્રાપ્ત થાય છે. અચલ સૌભાગ્ય દેવાવાળું ભગવાન શિવ પાર્વતીનું પૂર્ણિમાનું વ્રત છે. યશોદા માતા આ સાંભળીને પ્રભુને કહેવા લાગ્યા, હે કૃષ્ણ, સર્વપ્રથમ તમે મને આ વ્રત મૃત્યુલોકમાં કોણે કર્યું હતું તે વિષય ઉપર વિસ્તારથી કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે માતા, ભૂમંડલ પર અત્યંત પ્રસિદ્ધ કાતિકા નામની નગરી હતી. ત્યાં ધનેશ્વર નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેની સ્ત્રી પણ સુશીલ રૂપવતી હતી. બંને પતિ પત્ની નગરમાં પ્રેમથી રહેતા. ઘરમાં પણ ધન ધાન્યની કોઈ કમી ન હતી, પરંતુ તેમને એક મોટું દુઃખ હતું, કોઈ સંતાન ન હતું. આ કારણે તેઓ ઘણા અંદરથી દુઃખી રહેતા હતા. એક દિવસ મોટા તપસ્વી યોગી નગરીમાં આવ્યા. તેઓએ બધા ઘરમાંથી ભિક્ષા માંગી અને ભોજન કર્યું, પરંતુ આ બ્રાહ્મણના ઘરમાંથી ભિક્ષા ન લીધી. ત્યારબાદ યોગી ગંગા કિનારે ભિક્ષા માંગેલું જે કંઈ હતું તે પ્રેમપૂર્વક આરોગતા હતા. ત્યાં ધનેશ્વર જઈને તે યોગીની સામે ઊભા રહીને પ્રણામ કરે છે અને કહે છે, હે યોગીશ્વર, તમે નગરમાંથી બધાને ત્યાંથી ભિક્ષા લીધી, પરંતુ મારા ઘેરે કેમ ન લીધી? ત્યારે યોગી ધનેશ્વરને કહે છે, હે ધનેશ્વર, બધા ઘરોમાંથી મેં જ્યાં જ્યાં ભિક્ષા લીધી તે ઘરો સંસારી છે, અર્થાત તેમને સંતાન પણ છે અને મારો ધર્મ આજ્ઞા નથી આપતું, કારણ કે તમારે ત્યાં કોઈ સંતાન નથી. તમે ગૃહસ્થ તો છો, પરંતુ એક સુખથી વંચિત છો. એટલા માટે જ્યાં સંતાન ન હોય તે પૂર્ણ ગૃહસ્થી કહેવાતી નથી. માટે મેં તમારા ઘેરેથી ભિક્ષા ન લીધી. આમ કરવાથી મને પણ પાપનો ભય લાગે છે. ધનેશ્વરે જ્યારે યોગીની આ વાત સાંભળી ત્યારે તેઓ મનથી ઘણા દુઃખી થયા અને હાથ જોડીને યોગીને કહેવા લાગ્યા, હે યોગીજી, તમે મારા દુઃખને દૂર કરવાનો કોઈ ઉપાય બતાવો, મને સંતાન પ્રાપ્ત થાય એવું કંઈક કહો. તમે સર્વજ્ઞ છો, તમે મારી ઉપર કૃપા કરો. ધનની મારા ઘરમાં કોઈ અછત નથી, પરંતુ સંતાન ન હોવાને કારણે અમે પતિ પત્ની બંને દુઃખી રહીએ છીએ. આ સાંભળીને યોગીએ કહ્યું, હે બ્રાહ્મણદેવ, તમે પતિ પત્ની બંને શિવ પાર્વતીની આરાધના કરો.
પૂર્ણિમાનું વ્રત કરો. આ વ્રતથી તમામ દુઃખ દૂર થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે ધનેશ્વરે ઘેરે આવીને યોગીની બધી વાત પત્નીને કહી સંભળાવી અને શિવ પાર્વતીની આરાધનામાં લીન થયા, ઉપવાસ શરૂ કરી દીધા. 16મા દિવસે ભગવાન શિવ પાર્વતી પ્રસન્ન થઈને દર્શન દીધા અને કહ્યું, હે ધનેશ્વર, તારે સંતાન અવશ્ય થશે, પરંતુ તેનું આયુષ્ય 16 વર્ષનું જ હશે. જો તમે પતિ પત્ની બંને 32 પૂર્ણિમાનું વ્રત કરો તો તમારું સંતાન દીર્ઘાયુ થઈ જશે. જેટલું તમારામાં સામર્થ્ય હોય એ પ્રમાણે શિવ મંદિરમાં જઈને પૂર્ણિમાના દિવસે દીવા પ્રગટાવજો. લોટના કોળિયામાં એ દીવા પ્રગટાવતા રહેવા. જેમ જેમ પૂર્ણિમા કરતા જાઓ તેમ તેમ તે દીવાની સંખ્યા વધતી જાય. 32 પૂર્ણિમાના દિવસે 32 દીવા પ્રગટાવજો. આમ કરવાથી તમારું દુઃખ દૂર થશે અને તમારા સંતાનનું આયુષ્ય પણ વધશે. માતા પાર્વતીએ કહ્યું, હે ધનેશ્વર, જ્યારે તમે સવારે ઉઠશો ત્યારે અહીં એક આંબાનું વૃક્ષ હશે, ત્યાંથી એક ફળ લઈને તમે તમારી પત્નીને ખવડાવી દેજો, જેથી તેને ગર્ભ રહેશે. ધનેશ્વર અને તેની પત્નીએ પ્રણામ કર્યા. ભગવાન શિવ પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. સવાર પડતા ધનેશ્વરે જોયું તો સામે એક આંબાનું વૃક્ષ હતું. વૃક્ષ ઘણું ઊંચું અને મોટું હતું. તેને ચિંતા થવા લાગી. ત્યારે તે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવા લાગ્યા અને કહ્યું, હે દયાનિધે, તમે ભક્તોના વિઘ્નનો નાશ કરવાવાળા, મંગલ કાર્ય કરવાવાળા, દુષ્ટોનો નાશ કરવાવાળા, રિદ્ધિ સિદ્ધિ આપનાર દેવતા છો. હે પ્રભુ, મને એટલું બળ આપો કે મારી મનોકામના પૂરી કરી શકું. ત્યારબાદ તે વૃક્ષમાંથી એક ફળ તોડીને તે પોતાની પત્ની પાસે પહોંચ્યો. પોતાની પત્નીને તેણે તે ફળ જે ભગવાન શિવ અને પાર્વતીએ કહ્યું હતું એ પ્રમાણે ખવડાવી દીધું. ફળને આરોગતા જ અમુક સમય થતાં તે ગર્ભવતી થઈ. દેવીની કૃપાથી 9 માસ પૂરા થતાં ઘણું સુંદર પુત્રને જન્મ આપ્યો. તેનું નામ રાખવામાં આવ્યું દેવીદાસ. માતા પિતા હર્ષ અને શોક સાથે તે બાળકને મોટો થતા જોવા લાગ્યા. ભગવાનની કૃપાથી બાળક ઘણો સુંદર હતો, સુશીલ હતો, ભણવા ગણવામાં પણ ઘણો હોશિયાર, નિપુણ હતો. મા દેવી પાર્વતીના કહ્યા અનુસાર માતા 32 પૂર્ણમાસીનું વ્રત કરવા લાગ્યા. જ્યારે પોતાનો દીકરો 16 વર્ષનો થવા આવ્યો ત્યારે પતિ પત્ની બંને દુઃખી થવા લાગ્યા કે હવે શું કરશું? 16 વર્ષ પૂરા થતાં તેનું સંતાન મૃત્યુ પામશે. આ તો માતા પિતા માટે ઘણી દુઃખની વાત છે. ત્યારે પતિ પત્ની બંને પોતાના પુત્રનું મૃત્યુ ન થાય એ અર્થે વિચારવા લાગ્યા કે હવે કરવું શું?
ત્યારે તેઓ દેવીદાસના મામાને બોલાવીને એક વર્ષ માટે દેવીદાસને કાશી ભણવા માટે મોકલે છે. મામા ભાણેજ બંને કાશી માટે રવાના થાય છે. આ દરમિયાન પતિ પત્ની બંનેએ 32 પૂર્ણિમાનું વ્રત પૂર્ણ કર્યું. બીજી તરફ મામા ભાણેજ બંને એક ગામમાં રાત વાસો કરવા માટે રોકાયા. તે ગામમાં એક બ્રાહ્મણની કન્યાનો વિવાહ થવા જઈ રહ્યો હતો. તે ધર્મશાળામાં જાનૈયા રોકાયા હતા. ધર્મશાળામાં દેવીદાસ અને તેના મામા પણ રોકાયા. એક બાજુ કન્યાના લગ્ન થવાની તૈયારી હતી, ત્યાં વરની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ. ત્યારે વરના પિતાએ પરિવાર સાથે વિચારીને વિમર્શ કરીને કહ્યું કે હે દેવીદાસ, તમે મારા પુત્ર જેવા જ છો. તમે મારા પુત્રની જગ્યાએ આ કન્યા સાથે વિવાહ કરી લો. બાકીના જે કાંઈ કાર્ય હશે લગ્ન બાદના તે હું મારા પુત્ર સાથે પૂરા કરાવી લઈશ, જેથી મુહૂર્ત સચવાઈ રહે. આમ કહીને વરના પિતા દેવીદાસ પાસે કરગરવા લાગ્યા. મામાની પાસે પણ ગયા અને બધી વાત જણાવી. ત્યારે મામાએ કહ્યું કે કન્યાદાનમાં જે કાંઈ મળે તે બધું તમે અમને દઈ દેજો. વરના પિતાએ આ વાતને સ્વીકારી. ત્યારબાદ દેવીદાસનો વિવાહ તે કન્યા સાથે સંપન્ન થયો. આ બાજુ પોતાની પત્ની સાથે ભોજન ન કરવાને કારણે તે વિચારવા લાગ્યો, કોણ જાણે આ કન્યા કોની પત્ની હશે? આમ વિચારીને તેના આંખોમાં આંસુ આવી ગયા. લગ્ન તો થઈ ગયા, પણ તેને ઘણો અફસોસ થયો. ત્યારે કન્યા તેની પાસે આવી અને પૂછવા લાગી કે આપ ઉદાસ કેમ છો? ત્યારે દેવીદાસે બધી વાત તે કન્યાને વિગતવાર કહી સંભળાવી કે વરની તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલા માટે મેં 4 ફેરા તારી સાથે ફર્યા છે. ત્યારે કન્યાને આશ્ચર્ય થયું અને તે કહેવા લાગી કે આ તો ધર્મની વિરુદ્ધ છે. ત્યારે પત્ની કહેવા લાગી કે હવે તમે જ મારા પતિ છો, અન્ય કોઈ સાથે હું જીવન વ્યતીત નહીં કરું. ત્યારે દેવીદાસ કહે છે કે મારું આયુષ્ય ઘણું ઓછું છે, મારા પછી તમારું શું થશે? છતાં પણ તે કન્યા કહે છે, જે હોય તે, હવે તમે જ મારા પતિ છો, તમે ભોજન કરીને આરામ કરો. સવાર થતાં દેવીદાસે તે પોતાની પત્નીને 4 નંગવાળી એક અંગૂઠી આપી અને રૂમાલ પણ આપ્યો અને કહ્યું, હે પ્રિયે, આ લો, આ સંકેત સમજો. સ્થિરચિત્ત થઈને તમે મારા મરણ જીવનને જાણી શકશો. એક પુષ્પ વાટિકા બનાવો, તેમાં સુગંધી પુષ્પ આદિ વાવો, પ્રતિદિન જલ સિંચજો અને આનંદથી રહેજો.
જ્યારે આ પુષ્પવાટિકાના પુષ્પ સુકાઈ જાય ત્યારે સમજો કે મારા પ્રાણ જતા રહ્યા છે, અને જો પુષ્પવાટિકાના પુષ્પ જીવિત રહે, ખીલેલા રહે, તો સમજજો કે હું જીવતો જ છું. આમ કહીને તે ચાલી નીકળ્યા પોતાના મામા સાથે. ત્યારબાદ વર અને બાકીની જે બારાત હતી તે મંડપ પાસે આવી અને કન્યાને જોઈને કહેવા લાગી કે હવે ચાલો. ત્યારે કન્યા કહે છે કે આ મારા પતિ નથી, મારા પતિ તો મને જરૂર લેવા આવશે, મારો વિવાહ આમની સાથે નથી થયો. અને કન્યાદાન સમયે જે આભૂષણ હતા તે આભૂષણ પણ કન્યાએ તેના પિતાને દેખાડ્યા, જેથી બધાને વિશ્વાસ આવ્યો કે જે કન્યા સાથે વિવાહ થયો હતો તે પુરુષ આ નથી. ત્યારબાદ કન્યાની વાત સાંભળીને જાનૈયા અને જાન બધી પાછી વળી અપમાનિત થઈને. ભગવાન શ્રી કૃષ્ણ માતા યશોદાને કહે છે કે હે માતા, દેવીદાસ કાશી ચાલ્યા ગયા. તે સમય વીતવા લાગ્યો. એક સમયે એક સર્પ તેને ડંખવા માટે આવ્યો, પરંતુ તે સર્પ તેને ડંખી ન શક્યો, કારણ કે તેના માતા પિતાએ 32 પૂર્ણિમાનું વ્રત કર્યું હતું. ત્યારબાદ ત્યાં સ્વયં કાલ પણ આવ્યા. ભગવાનની કૃપાથી ત્યારે જ દેવી પાર્વતી અને શ્રી ગણેશજી આવી ગયા. દેવીદાસને મૂર્છિત દશામાં જોઈને માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે હે પ્રભુ, બાલકની માતાએ પિતાએ 32 પૂર્ણિમાનું વ્રત કર્યું છે, આપ આ બાળકને જીવનદાન આપો. ભગવાન શિવે પાર્વતી દેવીના કહેવાથી તે બાળકને પ્રાણ આપ્યા. આ બાજુ દેવીદાસની પત્ની પણ રાહ જોતી હતી. તે પુષ્પવાટિકામાં ગઈ, જોયું તો બધા પુષ્પ ખીલી ઉઠ્યા હતા. તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે ઘણી પ્રસન્ન થઈ કે તેમના પતિ જીવતા છે અને જલ્દી જ તેમને લેવા આવશે. આમ પ્રસન્ન થઈને તે પિતાને કહેવા લાગી કે હે પિતાજી, મારા પતિદેવ જીવિત છે અને મને ગોતતા હશે, તમે જલ્દીથી તેમને મારી પાસે લઈ આવો. ત્યારે તેમના પિતાએ અમુક માણસોને મોકલ્યા જેથી દેવીદાસને તુરંત લઈ આવે. પરંતુ સામે જ દેવીદાસ અને તેના મામા ચાલ્યા આવતા હતા. એ જોઈને બધા પ્રસન્ન થયા. વહુ અને વરની વિદાય થઈ. જ્યારે દેવીદાસ વિદાય પછી પોતાની પત્નીને લઈને મામા સાથે માતા પિતાના ઘેરે આવે છે, ત્યારે માતા પિતાના હરખનો પાર નથી રહેતો. આ શું, દીકરો તો ભણવા ગયો હતો અને વહુને પણ લાવ્યો. સુસંસ્કારી વહુએ પોતાના સાસુ સસરાના ચરણ સ્પર્શ કર્યા. દીકરાને માતા પિતાએ ચૂમ્યો અને ઘણા આશીર્વાદ આપ્યા.
બધા એકબીજા ભેટી પડ્યા. ધનેશ્વરે પોતાના ગામમાં આવીને બ્રાહ્મણોને ઘણી દાન દક્ષિણા કરી, જરૂરિયાતમંદને દાન આપ્યું. ભગવાન શ્રી કૃષ્ણ માતા યશોદાને કહે છે, હે માતા, આમ ધનેશ્વરને 32 પૂર્ણિમાના વ્રતના પ્રભાવથી સંતાન પણ પ્રાપ્ત થયું. તેની સ્ત્રી વ્રત કરતી રહી, જન્મ જન્માંતર સુધી વૈધવ્યને પ્રાપ્ત ન થયું અને સદૈવ સૌભાગ્યવતી રહી. આમ પૂર્ણિમાનું જે કોઈ વ્રત કરશે તેને મારું વચન છે કે તે સૌભાગ્ય સંપન્ન રહેશે, તેના સંતાનની રક્ષા થશે, મનોકામના પૂર્ણ થશે. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણએ માતા યશોદાને આ પૂર્ણિમાના મહાત્મ્ય વિશે જણાવ્યું. હે પ્રભુ, જેવા આપ આ ધનેશ્વરને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો પૂર્ણિમાના દેવતાની જય. તો મિત્રો, આપણે સાંભળી પૂર્ણિમાની વ્રતકથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શિવ પાર્વતીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.